નમસ્કાર મિત્રો, easylearnમાં આપ સૌનું સ્વાગત છે. હું આપનો હોસ્ટ રાકેશ પટેલ. મિત્રો, આ બ્લોગરની સિરીઝમાં આપણે આ વિડીયોમાં જોઈશું કે બ્લોગરમાં ટાઇટલ અને બ્લોગરનું URL કેવી રીતે ચેન્જ કરવું. વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં હું તમને જણાવી દઉં કે હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અહીંયા ક્લિક કરી સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે અમે આ ચેનલ પર કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને મોબાઈલ વિશેની ટ્રીક એન્ડ ટ્રિક્સના વિડીયો ગુજરાતીમાં અપલોડ કરતા રહીશું. તો જલ્દીથી જલ્દી અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે બ્લોગરમાં લોગિન થઈ જાઓ. બ્લોગરમાં લોગિન થયા બાદ અહીંયા ક્લિક કરો. આ રહ્યો બ્લોગરનો ડેશબોર્ડ. જો હજુ સુધી તમને blogger વિશે કંઈ શું ખબર નથી તો અમારા પાછલા વિડીયો તમે જોઈને શીખી શકો છો અથવા તમે અહીંયાથી જ કન્ટિન્યુ કરી શકો છો. તો અહીંયા સેટિંગ પર ક્લિક કરો. ત્યારબાદ આપણે વ્યૂ blog કરીને જોઈ લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બ્લોગનું title easy learn in Gujarati. આને હું મારે બદલવું હોય તો આપણે અહીંયા સેટિંગ્સમાં જઈ અહીંયા ટાઇટલ અહીંયા એડિટ કરો. હું આને આપી દઉં easy learn Gujarati. હવે સેવ ચેન્જ. હવે આપણે આને રિફ્રેશ કરીએ તો આપણું ટાઇટલ અહીંયાથી બદલાઈ ગયું છે. હવે URL એટલે કે જે અહીંયા એડ્રેસ બારમાં દેખાઈ રહ્યું છે તે અહીંયા blogspot.in આ બાય ડિફોલ્ટ આવું જ રહેશે, કેમ કે આપણે આ ગૂગલની સર્વિસ યુઝ કરી રહ્યા છીએ. આપણે ચેન્જ કરવું તો અહીંયાથી આટલું કંઈ ચેન્જ થશે. તો આને ચેન્જ કરવા માટે અહીંયા blog એડ્રેસ, અહીંયા edit easylearngujarati.blogspot.com. હવે એને સેવ કરી દઈએ. જો મિત્રો, એક ધ્યાન રાખવા જેવી બાબત, જે અહીંયા એડ્રેસ અવેલેબલ હશે તે જ તમને ચેન્જ કરવા લેશે, નહીં તો ચેન્જ નહીં થઈ શકે. હવે આપણે આને રિફ્રેશ કરીને જોઈ લઈએ.
હવે અહીંયા વ્યૂ blog પર ક્લિક કરીએ. આ પેજ પર એટલા માટે નથી આવ્યું કે આપણે બ્લોગનું URL change કરી નાખ્યું છે, એટલે આપણે હવે અહીંયા જોઈ શકો છો easylearningujarati.blogspot.in. હવે અહીંયા બીજું સેટિંગ છે સેટઅપ થર્ડ પાર્ટી URL. આ તમે કે જ્યારે તમારી વેબસાઇટ હશે ત્યારે તમે એને યુઝ કરી શકો છો, કે જેમ કે તમારું વેબસાઇટ પર આ blog ન ખુલે અને તેના બદલે વેબસાઇટ ખુલે, તેના માટે અહીંયા તમે સેટઅપ કરી તમારે જે વેબસાઇટ જે ડોમેન નેમ છે તે અહીંયા મૂકીને સેવ કરી શકો છો, જેથી તમારે જે blogger ખોલે તે તમારી વેબસાઇટ પર જોઈ આવી જશે. તો આપણા આગલા વિડીયોમાં જોઈશું કે ડોમેન શું છે, તેના વિશે હું ટૂંક સમયમાં જ વિડીયો અપલોડ કરીશ. હવે અહીંયા blog, અહીંયા એડ અનધર, અહીંયાથી તમે કોઈને રિક્વેસ્ટ ઇન્વાઇટ કરી તમારા blog પર પોસ્ટ મોકલવા માટે કોઈને બીજાને પણ આમંત્રિત કરી શકો છો. તો આ રીતે તમે બ્લોગનું ટાઇટલ અને એડ્રેસ ચેન્જ કરી શકો છો. જો મિત્રો તમને સમજ પડી ગઈ હશે તો જો મિત્રો તમને અમારા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલશો અને વધારે વિડીયો માટે અને વધારે શીખવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી good bye, thank you for watching.